વડોદરા મહાનગરપાલિકાની ઓફિસમાં વાંદરાઓ ઘૂસતા અફરા-તફરી. વડોદરા મહાનગરપાલિકાના સામાન્ય વહીવટી વિભાગમાં એક વાંદરો ઘૂસતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કર્મચારીઓમાં ભય ફેલાયો અને કાર્યમાં વિક્ષેપ આવ્યો. કપિરાજને પકડવા માટે તાત્કાલિક રેસ્ક્યુ ટીમને બોલાવવામાં આવી હતી. આ ઘટના દરમિયાન વાંદરાએ ઓફિસમાં દોડધામ કરતા કર્મચારીઓમાં વધુ ભયનો માહોલ ફેલાયો હતો. આ ઘટના શહેરમાં વાંદરોની વધતી જતી સમસ્યાને દર્શાવે છે, જે લોકો અને સત્તાવાળાઓ માટે ચિંતાનો વિષય બની છે. વાંદરાઓના આકસ્મિક પ્રવેશને કારણે ઓફિસના કાર્યમાં વિક્ષેપ અને કર્મચારીઓમાં ભય ફેલાયો. આ ઘટના બાદ પાલિકા દ્વારા વાંદરાઓને પકડવા અને તેને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે રેસ્ક્યુ ટીમને બોલાવવામાં આવી. આ ઘટના શહેરમાં વાંદરાઓની વધતી જતી સમસ્યાને દર્શાવે છે, જે લોકો અને સત્તાવાળાઓ માટે ચિંતાનો વિષય બની છે. આ ઘટના બાદ પાલિકા દ્વારા વાંદરાઓને પકડવા અને તેને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે રેસ્ક્યુ ટીમને બોલાવવામાં આવી. આ ઘટના શહેરોમાં વાંદરાઓને વધતી જતી સમસ્યાને દર્શાવે છે.